હા, અત્યાર સુધી એ લોકોએ વાવી ખાધું. આપને બે હજાર હા હા
એનું તમારે વળતર જોઈએ છે, એનું તમારે વળતર જોઈએ છે. સાહેબ, એક તો હું કોઈને કજિયા કરવાની સલાહ દેતો નથી, હું તો શાંતિથી ઉકેલ લાવવા વાળો માણસ છું.
ના એટલે મારે મારે એક જ
સાંભળો, પેલા મને આખું સાંભળી લો તમે, તમારો જવાબ જ આવી જશે.
હા ના હા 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 હા
પહેલા તો હું કોઈને કજિયા કરવાની સલાહ દેતો નથી. મારો હેતુ ખેતુ ખેડૂતોની કામગીરી આસાન થઈ જાય, વહીવટી કામગીરીમાં ક્યાંય અટકતું હોય તો એને સરળ રસ્તો બતાવવાનું કામ મારું છે.
હા
હમ બોલો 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 બોલો.
હલો હલો અમિતભાઈ, આપણે મારે એ પૂછવું હતું કે આપણી બાપ દાદાની જમીન જે હોય
હમ
એ આપણા હકની જમીન બીજા કોઈનામાં હોય અને પછી આપને આપી દીધી, ચાલો અત્યારે સુધી એ લોકોના મને કેમ કે અમે માપણી નહોતી કરાવેલી, તો હવે એનું વળતર આપણે એ લોકો પાસે લઈ શકીએ?
હમ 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 હા, શેનું વળતર લેવું છે, કઈ ટાઈપનું?
તો એકચ્યુઅલી મારા પપ્પાના નામની જમીન જે છે, મારા પપ્પાના જન્મ પહેલાના ભાગલા પડેલા હતા.
હમ બરોબર છે.
એ એકચ્યુઅલી હતી અમારા ભાગમાં સાડા સત્તર વીઘા, અમે વાવતા હતા પંદર વીઘા,
હમ હમ બરોબર છે.
બરાબર. હવે ગયા વખતે વર્ષે બે હજાર ત્રેવીસમાં મારા કાકાના ભાગમાં હતી અને મારા પપ્પાના ભાગમાં અડધા અડધા, સાડા સત્તરના અડધા અડધા ચોપડે બોલતી હતી.
હમ
પણ અમે ભાઈ ભાગમાં શું છે કે પંદર વીઘાના બે ભાગ કરીને વાવતા હતા, એટલે
ઓકે, ટૂંકમાં તમારા ભાગમાં અઢી વીઘા જમીન ઓછી આવી, એની અત્યારે અત્યારે ઓલા લોકોએ વાવી ખાધું,
ઓછી હતી. હા, અત્યાર સુધી લોકોએ વાવી ખાધું. આપને બે હજાર હા હા
એનું તમારે વળતર જોઈએ છે, એનું તમારે વળતર જોઈએ છે. સાહેબ, એક તો હું કોઈને કજિયા કરવાની સલાહ દેતો નથી, હું તો શાંતિથી ઉકેલ લાવવા વાળો માણસ છું.
ના એટલે મારે મારે એક જ
સાંભળો, પેલા મને આખું સાંભળી લો તમે, તમારો જવાબ જ આવી જશે.
હા ના હા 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 હા
પહેલા તો હું કોઈને કજિયા કરવાની સલાહ દેતો નથી. મારો હેતુ ખેતુ ખેડૂતોની કામગીરી આસાન થઈ જાય, વહીવટી કામગીરીમાં ક્યાંય અટકતું હોય તો એને સરળ રસ્તો બતાવવાનું કામ મારું છે.
હા
કજિયા છે ને એ કાયરતાની નિશાની છે.
હા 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 હા
હિન્દુસ્તાનના કાયદાઓ એવા છે કે પગના તળિયા ઘાઈ જાય ને તો એ આપણા હકની વસ્તુ નથી મળતી. તમારા કેસની અંદર તમારો કેસ જ મારી દ્રષ્ટિએ લૂલો ગણાય, છતાંય તમને એમાં રેવન્યુ એક્ટ નીચે કોઈ કાયદાનો સહારો ન મળે, સિવિલ કોર્ટમાં તમે ન જઈ શકો, તમે માત્ર દીવાની કાયદા નીચે કાર્યવાહી કરી શકો ને દીવાની કાયદામાં મને નથી લાગતું કે તમને કાંઈ વળતર મળે, કારણ કે તમે કેવી રીતે કન્સિડર કરાવશો?
બરાબર. હા હા હા
અત્યાર સુધીમાં પંદર વીઘા જમીન તમારા ભાગમાં હતી, પંદર વીઘાની વાર્ષિક ઉપજ તમે શું લીધી, કેટલા વર્ષ સુધી સામેવાળાએ વાવી છે એની પાસેથી વસૂલ કરશો? પડતર જમીન હતી એમ કહેશે તો શું કરશો?
હા
એટલે કરાય જ નહીં, વકીલો ખાટશે એમાં, સમજ્યા?
હા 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 હા
દીવાની દાવો થઈ શકશે, કોઈક વકીલને કહેશો તો એમ કહેશે, પણ શૂન્ય રિઝલ્ટ શૂન્ય અત્યારથી તમને કહી દઉં.
હા હા
આ તો મેં દીવાની કાયદાનું નામે લીધું, નકર હું કોઈની દીવાની કાયદાની ભલામણ નથી કરતો કે ભાઈ ન કરાય.
હા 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 ના ના, આપણે એવી ગણતરી કાંઈ નહોતી, પણ અત્યારે શું છે આપણી બીજે ના ના વળતર આપણે જોતું નથી, પણ આમાં શું છે આપણે ભાઈઓ ભાગમાં બધાની જેમ એ એ જે જમીન છે ને એવી જ જગ્યાએ બીજી જમીન તો મળી ગઈ.
વળતર વળતર ન મળે તમને. જમીન જમીન મળી ગઈ ને તમને.
જમીન દેવામાં પેલા ના પાડતા હતા, પણ પછી અમે
હવે ફરી ફરીને ટૂંકમાં તમે શું ઈચ્છો છો એ મને કહો. હાલો, મારે સમજવા ફેર હોય તો.
એટલે ઈ લોકો છે ને ઊંધા હાલે છે
અત્યારે તમે મને શું પૂછવા માંગો છો?
આ જ બાબતમાં છે.
કે અઢી વીઘા જમીન એને વાવી ખાધી, એનું વળતર જોઈ છે, તમારે એમ જ પૂછવા માંગો છો ને?
હા હા
એ ન મળે. તમે સાબિત નહીં કરી શકો, વકીલ ખાટશે, લાખ રૂપિયા ફી લઈ જાય અને તમે દાવામાં તમને જીરો.
હા હા ઓકે
અને તમને એ ખબર નહીં હોય, સિવિલ કાયદો એ પ્રમાણે ફરિયાદ એમનેમ થઈ શકે, ફોજદારી કાયદા પ્રમાણે ફરિયાદ એમનેમ થઈ શકે, પરંતુ દીવાની કાયદાની અંદર તમે જેવડો દાવો માંડો ને દસ ટકા તમારે કોર્ટ ફી ભરી દેવી પડે.
હા
લાખ રૂપિયાનો દાવો માંડો દસ હજાર તો કોર્ટને દેવા પડે, કારણ કે કોર્ટ કાંઈ નવરી તો નથી, એમનો સમય બગાડવા માણસો ગમે એની ઉપર ગમે એની પાસે દીવાન દાવા માંડી દે, અને એ જો તમે હારો તો તમને દીવાની દાવાની રકમ પાછી ન મળે,
બરાબર. હા હા ના ના, એ તો સવાલ જ નથી. હા હમ
એટલે એ ન કરાય.
ઓકે.
હા, અને કોઈ વકીલને પૂછતા નહીં, નકર ભાઠે ભરાઈ જાહો.
હા હા
હા, એ ધંધો ન કરાય. જમીન મળી ગઈ ભાઈ, ભયું ભયું.
ઓકે ઓકે.
હા હા.